લોકસભાની ચૂંટણીને હવે આંગળીના વેઢે ગણતરી થાય તેટલા દિવસો જ બાકી રહ્યા છે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે લોકસભાની ચૂંટણીમાં ઓડિયો કોલનું રાજકારણ ગરમાયું છે જેમાં પુરુષોત્તમ રૂપાલા બાદ ભાજપના નેતા પુરુષોત્તમ હીરાપરાનો વાણી વિલાસ સામે આવ્યો છે દરમિયાન જો વાત કરીએ તો અમરેલીના વડિયા વિસ્તારના ખેડૂત અને પૂર્વ સરપંચ સાથે તાલુકા પંચાયતના પ્રમુખનો વાણી વિલાસ સામે આવ્યો હેલો હેલો રાજીવભાઈ હા

અઢારે વરણ દુઃખી થઈ ગયું કઈક ફેરફાર કરો આ તકલીફ વાળું બહુ નારાજ છે આ વખતે આટલું બધું કામ તો કરે છે મોદી સાહેબ નારાજ છે લોકો પંચાવન પંચાવન હજાર લાખ કરોડ નો દેવું હતું બસો પંદર લાખ કરોડ ફુગાડ્યું

લોકો ત્રાહીમાન પોકારી ગયા કોઈને પાતું નથી લોકો લોકો ભાજપનું હું તમે મોટું લઈને આવો છો તમને આ મોદી આ દેશ ને બેસી નાખી રેલવે વેસી એરપોર્ટ રેલવે નું એરપોર્ટ વેચી નાખ્યા

કેજીમાન નીતિ છે શું કરવું જો હવે આવી છે તમે ફરતી તો ઠીક પણ બધું આ વેસવા મીંડા વેસવા મીંડા દેશ જઈને ટક હા ગયા પાછું તો આ ભાજપ એમ કે મોકલો રાજ કરી ગયા દેશ ઉપર

ભૂપેન્દ્ર પટેલ બફાટ કરે એ ક્યાં ન પૂછ શું પરિણામ આવે કયો જી એટલે આપણું બહુ બગડી ગયું છે અંદર સ્ટોન તમે ધારો એટલો હારો નથી કારણ કે એને પાછું વેસવા સિવાય કઈ કર્યું નહીં ને મોટી તકલીફ ન્યા થઈ પણ આલો એને ગમે એટલું સારું કર્યું આ બસો પંદર લાખ કરોડ નું દેવું દેશ ઉપર થયું કેમ સાહેબ એ તમે ક્યાંથી આંકડો લાવ્યા આંકડો છે સરકારના ઓલા માંથી સરકાર માંથી સીધા આવે છે ને ભાઈ વોટિટ નો સરકાર ના થતા હોય એમાંથી આવે છે બરોબર એટલે લોકો ના માં એ છે ધ્રુણા છે લોકો ફેસાઈ રહ્યા છે નરેન્દ્ર મોદી સત્તા આવ્યા પછી વીમા બંધ થઇ ગયા પાક વીમા નામે ઝીરો કરી દીધો રાજીવ ગાંધી વખતે સોરાશી માં આવ્યો પાક વીમો અડધો ટકો ને એક ટકો પ્રીમિયમ હતું નાના ખેડૂત ને એક ટકો અડધો ટકો મોટા ખેડુ ને એક ટકો અને

આઠ માં નહીં બીજામાં નહીં તમે રાજસ્થાન કોંગ્રેસ ની સરકાર હતી તમે જોવો બધા દસ લાખ સુધી આરોગ્ય ફ્રી હતું કેજરીવાલ દિલ્હી માં જુઓ તમે પછી વીમો પણ વીમો દસ વર્ષ માં સરકારે નબળા વરસ જ્યાં એકઠી ટકા વરસાદ થયા એકો ચાલીસ ટકા સો ટકા વીમો મળે ઈ નિષ્ફળ ખેડૂત ખેડૂત છે ને ખ્યાલ નથી સરકાર આંકડા તમે ખબર પડે તો નેવું ટકા દેવા માં ડૂબેલો છે ખેડૂતો આ પરિસ્થિતિ ખેડૂત ની ઉભી થઈ ભગવાન કકડાટ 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 બીજું વાત જ નથી બોલો એટલે કોંગ્રેસ વગેરે નો વીમો હતો અને મનમોહનસિંહ સરકાર ક્યાંથી વીમા આ વિસ્તાર ને કાયમી આવતા હતા છેલ્લા દસ વર્ષમાં આવડે મોટે નુકસાની આવડા મોટા પુર પ્રકોપ બધું જીરો સાબરકાંઠા માં પાણી આવ્યું જીરો બઉ મુશ્કેલી છે હવે તમે લોકો પાસે આવું કેમ ઈ કયો આવી વરાળું કાઢે છે આ એ વસ્તુ સાચી લોકો તો વરાળો કાઢે હા કેમ સમજાવો એને કયો કેવા જાય કેમ ને વીમો નથી દેતા કોઈ ન દેતા અને ખેડૂત એવા ડૂબી ગયા પોષણ કમ ભાવ ને એ તો વિચાર કરવો ખાંડી માંડવી વેચી જાય ને બાર હજાર રૂપિયા માંડવી ના ને તેથી બાર હજાર ફોન ના ભાવ હતો ફોન ભૂગ્યું સોતેર હજાર માંડવી ભૂગી બત્રીસ હજાર ત્રીસ હજાર શું કરવાના તંગ દિલ્હી તો પૂરી છે સમજ્યા પણ આ તો લોકો આપને કઈ કેતા નથી પરિસ્થિતિ ખરાબ લઈ રહી છે આ વખતે તમે આખા દેશનું પરિણામ આવે પછી જોઈ સારું પરિણામ જે ધારે નથી મોદી સરકાર માટે સરકાર બનાવી મુશ્કેલી વાળી ચાલી કરું હમ બરાબર કે સારસો ને પાર કરે છે સારસો પાર કેમ થવાના રાજસ્થાન માં સવી માંથી સવિ હતી રાજસ્થાન સવી માં સવી હતી મહારાષ્ટ્ર અડતાલી માંથી ચાલી હતી ન્યા તો બધી ખાડા પડી જવાના અઢીસો એ ભૂગવું મુશ્કેલી છે બરોબર એટલે જુઓ કઈક તમે ક્યાંક સારું વિચારો ને મારી નાખીએ બધા ઓકે સાહેબ હા